નમસ્તે ખેડૂત મિત્રો, આજે ખેડૂતો માટે ખાસ દિવસ છે, કારણ કે આજે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા આવવાના છે. તો મિત્રો, આજે કેટલા વાગ્યે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા આવશે અને તમને મળશે કે નહીં તે તમે કેવી રીતે ચેક કરી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ વર્ષમાં 3 વખત 2000 રૂપિયા આપવામાં આવે છે અને અત્યાર સુધીમાં આ પૈસા કુલ 19 વખત ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યા છે. આ ક્રમમાં આજનો દિવસ એટલે કે 2 ઓગસ્ટ 2025 પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતો માટે સારો દિવસ બનવાનો છે, કારણ કે 20મો હપ્તો તેમના બેંક ખાતામાં આવવાનો છે. તો ચાલો જાણીએ કે આ હપ્તો ક્યારે અને કયા સમયે જાહેર થશે. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો તો જાણી લો કે આજે આ યોજના હેઠળ જાહેર થનારો 20મો હપ્તો સવારે 11 વાગ્યે જાહેર કરવામાં આવશે. આ હપ્તો સીધો ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. આ માટે ઉત્તર પ્રદેશના વારાણસી શહેરમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાંથી પીએમ નરેન્દ્ર મોદી પોતે જ આ હપ્તો જાહેર કરશે. મિત્રો, પીએમ કિસાન યોજના સાથે લાભાર્થી તરીકે જોડાયેલા તમામ ખેડૂતોને આજે 20મા હપ્તાનો લાભ મળવા જઈ રહ્યો છે. સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર 20મો હપ્તો 9.70 કરોડથી વધુ પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. મિત્રો, આ ખેડૂતોના બેંક ખાતામાં કુલ 20,500 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે 11 વાગે હપ્તો આવશે તે તમારા ખાતામાં આવશે કે નહીં તે તમે કેવી રીતે જાણી શકો. તો મિત્રો, તે જાણવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. હોમ પેજ પર લાભાર્થીની સ્થિતિ વિભાગ પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે તમારી સામે એક નવું પેજ ખુલશે. ત્યાં તમારે તમારો આધાર નંબર, અકાઉન્ટ નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરવો પડશે. માહિતી ભર્યા પછી ડેટા મેળવો બટન પર ક્લિક કરો. હવે તમારી સ્ક્રીન પર તમારા લાભાર્થીની સ્થિતિ દેખાશે. અહીં તમે ચકાસી શકો છો કે તમારો છેલ્લો હપ્તો ક્યારે ચૂકવવાનો હતો અને 20મો હપ્તો આવશે કે નહીં તે જાણી શકો છો. મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ તે ખેડૂતોને હપ્તાનો લાભ મળે છે જેઓ આ યોજના માટે પાત્ર છે. આ ઉપરાંત જો તમે આ યોજના સાથે જોડાયેલા છો તો તમારે કેટલાક કામ પણ કરવા પડશે, જેમ કે ઈ કેવાયસી, જમીનની ચકાસણી અને આધાર લિંકિંગ જેવા મહત્વપૂર્ણ કામોનો સમાવેશ થાય છે. જો તમે આ કામો કરાવ્યા હોય તો તમને હપ્તાનો લાભ મળી શકે છે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને નીચે કમેન્ટ કરી દેજો કે તમને હપ્તો મળવા પાત્ર છે કે નથી, અને નથી તો શું ભૂલ હોય તે પણ નીચે કમેન્ટ કરી દેજો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. હવે મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. આભાર મિત્રો.